રાઠોડ વીર અમરસિંહ પોતાની તેજસ્વીતા માટે પ્રખ્યાત છે. તેઓ શાહજહાંના દરબારમાં એક ઉચ્ચ અધિકારી હતા. એક દિવસ બાદશાહના સાળા સલાબત ખાએ તેમનું અપમાન કર્યું. ભૈરા દરબારમાં અમરસિંહે સલાબત ખાનનું માથું ઝટકાવી નાખ્યું. કોઈની પણ હિંમત થઈ નહીં કે અમરસિંહને તેમ કરતા અટકાવે અથવા તેમને કંઈ કહી શકે. મુસલમાન દરબારીઓ જીવ લઈ અહીં તહીં નાસવા લાગ્યા. અમરસિંહ પોતાના ઘેર પાછા ફર્યા. અમરસિંહના શાળાનું નામ હતું અર્જુન ગૌડ. તે બહુ લોભી અને હલકા સ્વભાવનો હતો. બાદશાહે તેને લાલચ આપી ફોયડો અને અમરસિંહને સમજાવી પટાવી દગાથી બાદશાહના મહેલમાં લઈ ગયો. ત્યાં અમરસિંહ જ્યારે એક નાના દરવાજામાં થઈ અંદર જઈ રહ્યા હતા, ત્યારે અર્જુન ગૌડે પાછળથી ઘા કરી તેમને મારી નાખ્યા. બાદશાહ શાહજહાં આ સમાચારથી ઘણો ખુશ થયો. તેણે અમરસિંહની લાશને કિલ્લાના બુરજ ઉપર નંખાવી દીધી. આ રીતે એક પ્રખ્યાત વીરપુરુષની લાશ સમડી કાગડાઓને ઉજાણી કરવા માટે નાખી દેવામાં આવી. અમરસિંહની રાણીએ જ્યારે પતિના મરણના સમાચાર સાંભળ્યા ત્યારે તેણે સતી થવાનો નિશ્ચય કર્યો. પણ પતિની લાશ સિવાય સતી કેમ થવાય? મહેલમાં જે થોડા ઘણા રાજપૂત સૈનિકો હતા તેમને તેણે પોતાના પતિની લાશ લેવા માટે મોકલ્યા. પણ બાદશાહની સેના આગળ તે મુઠ્ઠીભર વીરો શું કરી શકે?
રાણીએ ઘણા સરદારોને અરજ કરી, પણ બાદશાહ સાથે વેર બાંધવાની હિંમત કોઈ કરી શકતું નહોતું. છેવટે રાણીએ તલવાર મંગાવી અને જાતે પતિનું શબ લઈ જવા તૈયાર થઈ. એ જ વખતે અમરસિંહનો ભત્રીજો રામસિંહ ઉગાડી તલવારે ત્યાં આવ્યો. તેણે કહ્યું, કાકી, તમે હમણાં રોકાઈ જાઓ, હું જાઉં છું. કાં તો કાકાની લાશ લઈ આવીશ અથવા મારું મળદું પણ ત્યાં જ પડશે. રામસિંહ અમરસિંહના મોટા ભાઈ જસવંતસિંહનો પુત્ર હતો. તે હજી નવયુવક હતો. સતી રાણીએ તેને આશીર્વાદ આપ્યા. પંદર વર્ષનો તે રાજપૂત વીર ઘોડા ઉપર સવાર થયો અને મારતે ઘોડે સીધો બાદશાહના મહેલમાં પહોંચી ગયો. મહેલનો દરવાજો ખુલ્લો હતો. પહેરેગીરો રામસિંહને ઓળખી પણ ન શક્યા અને તે અંદર ચાલ્યો ગયો. પણ બુરજની નીચે પહોંચતા સુધીમાં સેંકડો મુસલમાનોએ તેને ઘેરી લીધો. રામસિંહને પોતાના મરવા જીવવાની ફિકર નહોતી. તેણે મોઢામાં ઘોડાની લગામ ઝાલી અને બંને હાથમાં તલવાર લઈ અને તલવાર ચલાવી રહ્યો હતો. તેનું આખું શરીર લોહીથી ખરડાયેલું હતું. સેંકડો નહીં, હજારો મુસ્લિમ સૈનિકો હતા. તેમની લાશો પડતી હતી અને તે લાશો ઉપર થઈ રામસિંહ આગળ વધી રહ્યો હતો.
મળદાની છાતી ઉપર થઈ તે બુરજ ઉપર ચડી ગયો. અમરસિંહની લાશ ઉઠાવી તેણે કાંધ ઉપર મૂકી અને એક હાથે તલવાર વીંઝતો તે નીચે ઉતરી આવ્યો અને લાશની સાથે ઘોડા ઉપર બેસી ગયો. બુરજની નીચે મુસલમાનોની વધુ સેના આવતા પહેલા રામસિંહનો ઘોડો કિલ્લાના દરવાજાની બહાર પહોંચી ગયો. અમરસિંહની રાણી પોતાના ભત્રીજાની રાહ જોતી ઊભી હતી. પતિની લાશ મળતા તેણે ચિતા ખડકી. ચિતા ઉપર બેસી સતીએ રામસિંહને આશીર્વાદ આપ્યા, બેટા, ગૌ, બ્રાહ્મણ, ધર્મ અને સતી સ્ત્રીની રક્ષા માટે જે સંકટ વેઠે છે તેના ઉપર ભગવાન પ્રસન્ન થાય છે. તે આજ મારી લાજ રાખી છે, આબરૂ સાચવી છે. તારો યશ જગતમાં સદા અમર રહેશે.